નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આપણે જે વિડીયો બનાવી રહ્યા છીએ એ છે મોનુની બેન એટલે કે અર્પીની વિદાય. અર્પી મોનુથી નાની. અહીં તમે મોનુને જોઈ શકો છો, સગા સંબંધીને જોઈ શકો છો અને એક માંગ પણ હતી કે એમનો વિદાયનો વિડીયો આપો, તો આજે આપણે આ વિદાયનો વિડીયો આપી રહ્યા છીએ. વિડીયો પૂરો જોજો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો હો મિત્રો. અને આ વિદાય કેટલી કરુણ હોય છે ને, આખો વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવશે. વિદાયની વેળા. અહીં વરરાજા લગ્ન મંડપમાંથી ઉતરી, લગ્ન મંડપમાં એટલે કે આપણો ફૂલહાર હતા મંદિરથી આવી રહ્યા છે. પછી હવનમાં ગયા, એ વિડીયો આપી દીધો છે અને પછી જમવાનું થયું, વિદાય. તમે કહેતા હતા ને મોનુ અમે જોઈ નથી, તો અહીં મોનુ અને એની અર્પીની બેનપણી ત્રણેય બેઠા હતા. તમે કીધી એટલે જ મેં કીધું આજ મોનુ તમને વ્યવસ્થિત બતાવી દઉં એટલે ખ્યાલ આવે કે મોનુ અહીં હતી. એની બેનપણીને પણ કંપની આપવી પડે અને અહીં હતી. અને હવે જો વિદાયની વેળા આવી છે. દીકરીને લગ્ન મંડપ હો તો લગ્ન મંડપમાં તેડી આવે, ગણેશ પાસેથી ઉઠાડે. આજ રૂમમાંથી દીકરીને તેડી આવ્યા છે. મને આનંદ છે કે મારી મોનુ મજબૂત થઈને લઈ આવી છે. અનિલ અને મોનુ એના કાકી અહીં નાની માને તૈયાર થયા છે મળવા માટે. દાદી નાનીનું પાત્ર એવું છે ને, એને ભૂલવું મુશ્કેલ થઈ જાય, મળવા માટે પહોંચે નહીં વિચારે. લગ્ન પ્રસંગનો સૌથી કરુણ અને કઠણ કાર્યક્રમ છે ને તો એ વિદાયની વેળાનો છે. એ નાનીમાં મળી રહ્યા છે. ખરેખર એ પ્રસંગ એટલો કઠોર છે કે જે વળાવે એને જ ખબર હોય. અહીં નાનીમાં રડી રહ્યા છે અને નાનો બાપા હમણાં જ મળશે. વિડીયો પૂરો જોઈ કેવો લાગે છે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળી લીધું અને નાના બાપા આવ્યા છે. દાદી અને નાનીનું પાત્ર બહુ જ કઠણ હૃદય કરવું પડે ત્યારે એ મળી શકે. આ એના બીજા નાનીમાં આવ્યા છે, નાના નાનીમાં, એટલે કે મોનુના મમ્મીના કાકા ને પપ્પા બે ભાઈ છે, પણ સંપ સારો છે. દીકરીને વિદાય આપી રહ્યા છે ચાર નાની મા અને નાના બાપા. અમારા રિવાજ મુજબ દીકરી લક્ષ્મી સ્વરૂપે કહેવાય. આ મોનુના મામી મળી રહ્યા છે એટલે દીકરીને બધા જ હાથ ફેરવતા જશે ને પગે લાગતા જશે. દીકરી વળગી રહી છે પણ દૂર તો થવું જ પડશે. મોનુના પપ્પાનું દિલ દ્રવી રહ્યું છે, હૃદય રડી રહ્યું છે. તમને ઝલક મેં બતાવી, આગળ બતાવીશ. આ મોનુના મોટા મામી છે, ભુજ રહે છે અને એ દીકરીને વિદાય એક પછી એક, ભલે થોડા જણા હતા પણ વિદાય તો આપવી પડે ને. આ સમય અતિ અઘરો છે. મોનુના મામા મળી રહ્યા છે. જો બાળકને પછી પગે લગાડશે કે માતાજીને પગે લાગો, આ લક્ષ્મીજી સ્વરૂપે છે અને એ જઈ રહ્યા છે. બંને મામા મળ્યા. હવે એના બે નાના મામા છે એ પણ મળશે. મોસાળાનો મળવાનું પૂરું થાય એટલે દાદાના પક્ષ મળવાનું થાય.
આ મોનુના પપ્પાના મિત્ર છે, તે અપીના પપ્પાના કયો કે મોનુના કયો. આ મોનુના પપ્પા આવ્યા મળવા, અનિલના પપ્પા. હાથ ફેર્યો દીકરીને. મોનુના કાકી સતત સમજાવી રહ્યા છે કે કાલ તને તેડવા આવશું દીકરી, સાસરે તો જવું પડે. પણ મને એક વાતની અહીં ખુશી એ થઈ રહી છે કે મારી મોનુ બહુ કઠણ થઈ ગઈ છે, એ મારા જેવી જ મજબૂત થઈ ગઈ છે. જુઓ, અનિલ અને મોનુ સાથે ઊભા છે. કાકી છે અહીં ફઈ મળવા આવ્યા છે. ફઈને ભત્રીજો છાનો રાખી રહ્યો છે. દર્શન કાકાનો દીકરો છે અર્પીના, અને કહે છે ફઈ રડો નહીં. અહીં સૌથી નાની બેન, મોનુની નાની બેન, અપીથી પણ નાની નેન્સી ખૂબ રડી રહી હતી, એ મેં તમને ઝલક બતાવી. અહીં કાકા મળવા આવ્યા છે. કાકાના બંને દીકરા છે, મેં દર્શન જે કીધું એને, અને બે દીકરા એટલે આ ભાઈની દીકરી એ પોતાની દીકરી હોય, એક આંગણામાં રહેવાનું હોય અને દિલ ખરેખર બાપનું રડે ને એટલું જ દિલ એ કાકાનું રડી રહ્યું છે. મન મારું પણ વિહવળ થઈ જાય છે. વોઇસ નાખતા હું જ્યારે પણ દીકરીની વિદાયનો વિડીયો આપું તો બોલવામાં મને તકલીફ થાય એટલું મારું પણ દિલ રડી પડે. પણ શું કરો, સમય અને સંજોગ અનુસાર બધા જ જાણા સંભાળવા પડે છે. અહીં દીકરીના હાથ ઠંડા થઈ ગયા હતા, કારણ કે જ્યારે મન પર અસર પડે ને ત્યારે ખૂબ અસર થાય. અહીં હું તમને કહું છું, મારી મોનું ખૂબ મજબૂત બની છે. એના પપ્પાને દોરીને લઈ આવી રહી છે. પપ્પાનો દીકરો બની ગઈ છે, કારણ કે દીકરો નાનો છે ત્યારે મોનું પપ્પાને તેડી આવે છે કે પપ્પા હાલો મળવા માટે, મજબૂત બનજો. જો એ કેટલી મજબૂત થઈ રહી છે. અહીં મોન અર્પીને સૌ છાના રાખી રહ્યા છે. અનિલ હંમેશા મદદ મહેનત કરી રહ્યો છે. હાથ પકડે છે કે ચાલ પપ્પાને મળવા ઊભી થા, હિંમત કેળવ. અને દીકરી ભેટી પડી છે પિતાજીની. રડવું, પકડવું અને નીવડવું ખૂબ અઘરું છે. એના પિતાજી છે ને, હું એમ કહું કે એના પિતાજીના ફોનમાં રિંગટોન પણ એવી છે દીકરીઓ માટેની. દીકરી મારી વહાલનો દરિયો, દીકરી મારી લાડકવાઈ, એવી એની રિંગટોન છે. લક્ષ્મીનો અવતાર અને ત્રણ દીકરીનો પિતા આજ અહીં મોનું મૂકી ગઈ. અહીં બંને વેવાઈ ઊભા એકબીજા સાથે આશ્વાસન આપશે. નેન્સીને ઊભી કરી રહી છે મોનુ, સૌથી નાની બેન ત્રણ બહેનોમાં. અને નેન્સીને જો મોનુ હિંમત આપીને કહી રહી છે કે હાલ મળી લે, રડાય નહીં, રડીશું, મળી લે હાલ. એટલે નેન્સીને તેડીને આવી રહી છે મોનુ. કહું છું કે મને રડતા રડતા પણ મને આનંદ એ વાતનો છે કે મારી દીકરી મોનુ મજબૂત બની ગઈ છે અને અર્પી બહુ રડી રહી છે. નેન્સીને એથી વિશેષ દુઃખ લાગી રહ્યું છે, કારણ કે મોટી બેન ગઈ ત્યારે બીજી બેન હતી મારી પાસે, આજે મારી પાસે કોઈ નહીં રહે, હું એકલી થઈ જઈશ. અને બે બહેનો ક્યારે જુદી નથી પડી. મને વેવાણ એથી પહેલાં જ કહેતા હતા કે બંને બહેનો ભેગી ને ભેગી રહી છે.
ક્યાંય જાય તો ભેગી, જમે તો ભેગી, હરે તો ભેગી, ફરે તો ભેગી, આજે એકલી પડી જશે. અને નેન્સીને દૂર કરી મોનુ આગળ લઈ જઈ રહી છે. અનિલ અર્પીને છાની રાખી રહ્યો છે, ફુવા સંભાળી રહ્યા છે. અપીના ફુવા બાજુ છે, બાજુ અનિલ છે અને એની મમ્મીને તેડી આવ્યા છે. સાવિત્રીબેનને મેં કીધું પણ હતું કે તમે મનને મજબૂત કરજો. મોનુને વળાવી ત્યારે બેભાન બન્યા હતા. અહીં પણ પાછી એ જ પરિસ્થિતિ સર્જાણી છે. એ વળગી પડ્યા છે. મા દીકરી બંનેને જુદા કરવા કઠણ થઈ ગયું છે. અહીં નાના બાપા બાજુ નેન્સીને સંભાળી રહ્યા છે. તમે એ સમયનું ચિત્ર અને એ સમયનું દ્રશ્ય, એ સમયની પરિસ્થિતિને જુઓ ને તો ખરેખર તમે પણ મનથી વિહવળ થઈ જાવ. દેખો તો સાવિત્રીબેન પોતાના શરીરનું ભાન મૂક્યું છે. કાકી ફુવા અર્પીને સંભાળી રહ્યા છે અને ઓલી બાજુ સાવિત્રીબેનને બીજા સંભાળી રહ્યા છે. આ બાજુ નેન્સીને વેવાઈ મહેશભાઈ સાચવી રહ્યા છે અને મોનુ અપીને કહે છે છાની. ખરેખર મોટી બેન છે, માના સ્થાન લે એ જ રીતે મજબૂત બની છે. અહીંયા અપી સાવિત્રીબેનને પણ બધા કહી રહ્યા છે કે તમે સંભાળો. મહેશભાઈ આવ્યા, મન મજબૂત કર્યું. મેં પણ એ લોકોને એ જ કીધું કે મહેશભાઈ દિલ પર પથ્થર રાખીને તમને બધાને કહી રહ્યા છે, તમે પણ કઠણ બનો. દીકરીને તો સાસરે જવું જ છે, મૂકવી જ પડશે, તો એ વેળાને સાચવી લો, એ વેળાને સંભાળી લો. અહીં અપીને સંભાળે. કાકી ફઈએ કીધું ગળચોરું નીકળ્યું છે તો એને સાચવી તો સરખું ઓઢાડી દો. અહીં હવે સાવિત્રીબેન મજબૂત બન્યા છે. મહેશભાઈ આશ્વાસનના શબ્દ આપી. ખરેખર એ પિતાને ધન્ય છે કે હર કઠણ પરિસ્થિતિમાં આંસુડાને છાતીમાં દબાવી દે છે. એ આંખમાં ન લાવે પણ એનું હૃદય રોતું હોય છતાં પણ એ સંભાળી લે. અહીં દર્શન નેન્સીને છાની રાખી રહ્યો છે. કાકાનો દીકરો છે બાજુમાં, એના દિયર છે અર્પીનો. અને પગથિયાં ઉતર્યા પછીનો વિડીયો થોડોક મારો મિસ થઈ ગયો, નીકળી ગયો. અહીં વિદાય આપી બધા ઊભા છે અને પછી મને જવું છે ભુજ, કારણ કે અર્પીને ફ્રેશ થવા માટે ભુજ તેડી જશું. અહીં વિડીયોનો કરું છું એન્ડિંગ. ફરી મળીશું બીજા વિડીયો સાથે. આજનો વિડીયો સારો લાગ્યો હશે એ જ આશા સાથે ધન્યવાદ.